ઋષિકેશ પટેલે કહ્યું કે આ વખતનું બજેટ Gujarat નું ઐતિહાસિક બજેટ હશે. વર્ષ બે હજાર સુડતાલીસમાં Gujarat ના વિકાસનો રોડમેપ રજૂ કરતું બજેટ હશે. તેમણે વધુમાં કહ્યું કે આરટીઆઈના નામે તોડકાંડ કરનાર નહીં ચલાવી લેવાય, તેમની સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે.
ચોવીસ પચીસ અને Gujarat ને આગે લઈ જતું બજેટ આવતીકાલે પહેલી તારીખથી પ્રસ્તુત થવાનું છે. પહેલી તારીખે રાજ્યપાલશ્રીનો આભાર પ્રસ્તાવ, એટલે ગત વર્ષે સરકારે કરેલી કામગીરી અને એનો ગઈ વખતનું આખું જે વિકાસની જે પથરેખા હતી એ દર્શાવવામાં આવશે. બીજી તારીખે આદરણીય કનુભાઈ દેસાઈ નાણામંત્રી શ્રી બે હજાર ચોવીસ પચીસ માટે Gujarat નું વિઝન, Gujarat નું જ વિઝન નહીં પરંતુ આગલા પચીસ વર્ષનો પણ રોડમેપ આ બજેટ દ્વારા એક દિશા અને દ્રષ્ટિ, Gujarat કયા સંજોગો ભણી જઈ રહ્યું છે, કેવા પ્રકારના આગામી સમયમાં પચીસ વર્ષ સુધીનો રોડમેપ સાથેનું આવતા વર્ષનું બજેટ રજૂ થશે. તમામ ગુજરાતીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. ખૂબ સારું એવું બજેટ આવતીકાલે પ્રસ્તુત થવાની આપણી સૌ ગુજરાતીઓની લાગણી હોય, એટલે Gujarat સરકાર દર વખતે વૃદ્ધિ સાથેના બજેટો રજૂ કરતું રહ્યું છે. એટલે ગઈ વખતે થોડા સમય પહેલાં જે કાર્યસૂચિ અથવા તો સમયસૂચિ જે નક્કી કરી હતી એમાં બધા શનિવારોએ આપણે બેઠકો ચાલુ રાખી હતી, પરંતુ આ વખતે ધારાસભ્યોની લાગણીઓ હતી કે અમને શનિ રવિની રજા મળે તો વધારે સારું, તો એને અનુલક્ષી અને જે શનિવારોએ કામકાજની જે બેઠકો હતી એ બેઠકોને બીજા દિવસમાં ડબલ બેઠક બેઠકમાં સમાવી લઈ અને પ્રશ્નોત્તરીનો કોઈપણ પ્રકારની રહી ના જાય એ રીતનું આખી સમયસૂચિ બનાવેલી છે. એટલે આમ સમગ્ર ઓગણત્રીસમી તારીખ સુધીમાં પચીસ બેઠક અને ત્રેવીસ દિવસ જેટલી કાર્યવાહી ગૃહમાં થવાની છે. આ વાત આપને પહેલાં પણ કરી છે, પરંતુ આપ સૌની લાગણી હતી કે વિધાનસભા આવતીકાલથી શરૂ થાય છે એટલે પત્રકાર મિત્રોને પણ મળવાનો આનંદ હોય, વાત અને સમય આવતા સમયનો જે આવી રહ્યો છે વિધાનસભાનો, એટલે સ્વાભાવિક રાજ્ય સરકારનું વિકાસનું બજેટ રજૂ થતું હોય એટલે આપ સૌને મળવું અને થોડી ઘણી જે માહિતી મારી પાસે જે કામકાજ સલાહકાર સમિતિમાં નક્કી થયું છે એ આપવાની હતી. અને સાથે ખૂબ ઐતિહાસિક એવો અયોધ્યામાં રામ મંદિર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે ખાતમુહૂર્ત અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, એટલે આદરણીય મોદી સાહેબને આ રામ મંદિર માટેનો એક અભિનંદન પ્રસ્તાવ પણ આપણે લાવવાના છીએ. એ પાંચમી તારીખે આપણે લાવવાનું નક્કી કામકાજ સલાહકાર સમિતિમાં થયું છે અને સર્વાનુમતે થયું છે.
તો Gandhinagar ખાતે કૃષિ મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને રાજ્ય કૃષિ ભાવપંચની બેઠક મળી. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ખરીફ પાકોના ટેકાના ભાવની ભલામણ કરવા મળેલી આ બેઠકમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા તેમજ કૃષિ રાજ્યમંત્રી બચુ ખાબડ ઉપસ્થિત રહ્યા હતા. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે ખેડૂતોને તેમની ખેત પેદાશોની ઉપજના પોષણ